ભાઈ તો આ બધું લાયા તો હજી તો આવ્યો છે. આપડે કીધું તો હજી તો આવતો ને પોર આપડે બધાને ભેગા મળીને કરતું કેવું સારું લાગતું.
આપણો મોટો ભાઈ તે આપડે વધારે કોઈ કહેવરાય ના પાછા ઈવન.
હું કે એવું આપણા કરતી જેટલું ભગવાન આલ્યું, માતાજી જેટલું આલ્યું,
માતાજીની દયા ચારે હાથ ઈવના માતાજીના ઈવનના માતા.
પણ તોય ભાઈને એવું છે ના કે લાવો કે માતાજી નો બે હાથ જોડીને પગે લાગતા બાર મહિને કોક દાડે તો આવું તો સારું લાગે કે.
આપડે તો બે જણા જઈને બજારમાંથી માતાજીનું લાવીએ દીધું બધું.
પણ તાણ હું કરશો,
હવે નિવેદ કરવાનું આપડે બે જણા કરો તો સારું ના લાગે. માતાજીના કોમમાં ત્રણ ભાઈ ભેગા મળીને હંપાઈ કરી તો સારું લાગે.
સારું લાગે પણ અમે ભાઈ આવતા નહીં ને,
ભાઈને પણ પૈસાનો પાવર, અભિમાન પૈસાનું વધારે.
પૈસાનો અભિમાન આવી ગયો, પાવર આવી ગયો. અમે શું કરશો તો માતાજી કોક રસ્તો કાઢશો.
માતાજી કોક રસ્તો કાઢશે.
હાજી ગુબા આયા, આપડે ઘેર ગયા હતા એટલે તો નતા.
બોલા બોલા ટેકુ કરો.
હાજી ગુબા આવો
આવો જીગુબા.
આવો જીગુબા, બે બે બે.
હા,
હા, અમે તાર ઘેર હતા ને તમે શું છે?
હું રાવણામ ગયો તો.
આપણા
તે ચમ રો?
અમારે પેલો મોટો ભાઈ ને અમારા આઠમનું નિવેદ નું બધું લાઈન મેચ્યું શ્યામન, અને કહેવા જ્યાંથી ના પાડે કે હું માતામાં બાતામાં કોઈ માનતો નહીં કે
હા, કેમ દર વખત તમે બધા ભેગું થઈને કરો અને આ વખત એને હું ઊંધી ઉકલી?
હું ક્લિયર નહીં, અભિમાન આવી ગયો પૈસા થોડો પૈસા વાળા થયા ને છોકરો નોકરી બોકરી હે કે એટલે થોડો અભિમાન આવી ગયો.
હા,
બસ
જીગુબા, અમે મારા મોટા ભાઈની નિવેદ લઈને ગયા હતા કે તે અમે નિવેદ મોચા મીવન કીધું કાલે કે આ નિવેદ તમે માતાજીનો જુઓ, અમે લાયા છીએ તે બે ભાઈ ત્રણ. તે નિવેદે ના જોઈ નોઈ દીધું. નિવેદે માતાજીનું અપમાન કર્યું.
નિવેદ ની ઠોકર મારી, નિવેદ ની નો આવી દીધું એક બાજુ.
માતાજીનું અપમાન ના થયું જીગુબા? માતાજી તો અપમાન ખમા.
પણ એને એ તો ના કરાવરાય.
એ બહુ અભિમાની પૂતળી થઈ ગયો હમણાં, થોડો પૈસાનો પાવર આવ્યો ને એટલે
ઈવન કમ પૈસા વધારી કે એટલે માતાજીમાં માનતા નહીં હવે, કે પેલા તો રોજ માનતા.
જે માણસ ને ચડતી વેળા આવે ને એટલે એને અભિમાન આવી જ જાય અને એની પડતી વેળા આવી જ જવાની છે.
વાત સાચી છે ભાઈ. ઈવન એવું જ થવાનું, એ ઈવન થવાનું જ છે. ઈવન છોકરો બોકરો નોકરી કરે ને તો ઈવન એમાં અભિમાન જ આવી ગયું.
અમાર ભાઈ થઈને આવું કરે, આમાં આવું કરવાનું? ત્રણ ભાઈ છીએ, ત્રણ ભાઈ ભેગા થઈને માતાજીનું નિવેદ કરો તો હારું ના લાગે જીગુબા?
સારું લાગે ને ચમ સારું ના લાગે?
આ મહેલામાં અમારું વાર્તા આવે કે ઈવાનો ભાઈ હવે ઈવાનો ભેગો એ નહીં પૈસા આવે એટલે.
તો એને ખબર રાખવી પડે કે મોટો છે તમારે બેવામાંથી રે, તો આ બધું તો એના મોરી થઈને ન કરવાનું હોય.
મોટો હોય એટલે જ તો જાણ અમે અમે એને કગરવા જાય ને તોય નમતી જ આવતો ના કે હું તો માતા માનતો જ નહીં.
અમે તો ઈ ગયા તા બે ભાઈ ભેગા થવા કાલે કેવા નિવેદનું, તો અમને તો મોચામ ના પેલા તો કે ભોય બે, અમને તો ભોય બે હારતો હતો. શું કરવાનું છે?
એ તો એનો કરેલો કરમ એને ભોગવવાનો.
અમે તો માતાજીની પ્રાર્થના કરું,
એ તો હોક ભોગવતો ભોગવશે, એનો કરમ તો એને ભોગવવાનો જ છે. પણ હાલ આ માતાજી નિવેદમાં આવ્યો હોય તો અમને સારું લાગો હતી.
આજે બધા વચ્ચે મોટો હોય તો બધા વચ્ચે બેહ ઉઠે તો સારું લાગે કે
પણ એ તો ઘર છોડીને જોઈ જાતો જ નહીં.
પૈસા પૈસા ભાઈ કેટલા પૈસા ભેગા કરશે એ.
પૈસાની પથારી ગઈ ઊંઘ, પણ હું કોમનું પણ બધું
એ કોઈ કોમનું ના. દેવની જગ્યાએ પૈસો વપરાય ને કોઈ કોમ ના આવે તો હું કોમનો પૈસો.
પૈસો હું કોમનો
માતાજીમાં પચીસ રૂપિયા આપડે વાપરીએ ને તો એના માતાજી આપણને હવાય હાલ. પણ સમજતા જ નહીં અમારું કેવું માર ભાઈ તો.
હેડો તાન તમે તાન ઈવન કોક વળી કોક ઈવન અમો લાગે તો
અને અમે સાચું સાચું કાલ અમે તમને ભેગા થતા હતા, ઘેર આયા હતા. ચો ગયા હતા કાલ તમે?
એટલે કાલ હું રાવણામ જેલો હતો.
હા, અમે બે ભાઈ આયા તો તમારે ઘેર પૂછ્યું તું, બાજુ પાડોશી થી બહાર જે લાવી થોડા.
એટલે રાવણું હતું કે રાવણામ જેલો હતો હું.
કાલ અમે આયા હતા ભાઈ બે.
હેડો તાન આપણા ઈવન કીએ તો ખરા. તમે કહો કે અમારે તો મન તો ના, પણ તમે તો કહો કોક આવે તો વળી
હા એડો હું કહું
ભાઈ રોના એ તો જીગુબા એને એટલે આવી રોના.
લડો હું રોમાં તો હું મેણાઈને સમજાવું.
હારું હેડો જાઓ ને. જીગુબા, હું મારા છોકરાને લઈ લઉં, કદાચ એને બાળી નીવાનું મન બદલાય, કદાચ માતાજીના અવસરમાં આવું તો સારું લાગે કે.
હા એડો લઈ લો એમ.
ટીણિયા
હા કાકા,
અડજે આપડે આપણા બાનાઈ દાદા યાર.
હેડો.
જીગુભાઈ છે બા, તમે કહેજો હો કે અમે કોઈ નહીં કે અમે તો કાલ મિનિટ રોકાઈએ તમે.
આ હા, જોયા ચશ્મા બધા લગાવ્યા છે કે પૈસો મારો પરમેશ્વર નો, હું પૈસા નો દાસ. વાહ ભાઈ વાહ, રંગ લાયો છો મેણિયો પૈસા. ઓહો હો હો, આ તો બધું લઈ, બધું તો લઈને આયા લે.
જીગુબા જુઓ અભિમાન જુઓ,
ઓહો હો હો હો,
કેમ મેણાઈ
હા મજામાં. આગેવાન નેચા નેચા ભાઈ,
કેમ આટલો બધો પાવર આવી ગયો?
પાવર તો હોય કે પૈસા છે, પૈસા પૈસા મારો પરમિશન, હું પૈસા નો દાસ.
આ પૈસાનો પાવર કેટલા જાય ટકશે તમારે?
જોયું કે વારું
ટકશ્યા ટકશ્યા તો જહ ની ટકા.
જોયું કે વારું જોયું ને?
અને
અમે અમે કાલે કાલ મોટામાં બેવા ગયા તો અમે ધટકાઈ ના આવ્યા.
હું તો ભય બેઠો તારે.
બેહો બેહો હડો
જો કે પૈસાનો પાવર કરી રહ્યો હોય ને,
અરે પૈસાનો પાવર તો હોય જ ને તાને.
પૈસા તો આજ છે ને કાલ નહીં.
તો હા
ભાઈ
આ બધું ભોજ દેવું પડશે કે ભાવ
આપણું કોઈ
હવે બેહો તઈ તાર ભોય.
તું તું લ્યા તાર ભને કે કે આવો કે નિવેદમાં.
ભા હેડો કે નિવેદમાં?
ના ભાઈ મારે તોય આબુ ને.
દબાઈ બાના
એ ભા.
ના તમે છોકરા કા લઈને આયા છો?
મારા છોકરાને જોઈ લીધું
છોકરા મત લઈને આવો લ્યા.
જે ભત્રીજા
તમારી તમારા મનમાં એમ હતું છોકરાને લઈને આવજે, એનું મોઢું જોઈને હું આવે એમ નહીં આવું.
આ છોકરાઓમાં જોવા મેણાય અને આ રો બે ભાઈ કાલના રો રો કરે.
એ રોવું હું તો ઈવન કીધું તું છોકરા કે હું નિવેદમાં ભાગ નહીં આલું, નિવેદ તાર કરવું બે જણા કરો.
અને આ બધા તમે આગળ આયા ને માતાજીના પ્રતાપથી જ તમે આગળ આયા હો.
તે કહું તો છું હું શેઠોથી બે હાથ જોડી નમી જાઉં છું.
એ શેટાથી બે હાથ તોડીને પગે લાગવામાં નહીં. અરે તમે આગળ આયા એ તો માતાનું ટાઈમ છે, નિવેદ ને કરવું પડે તમારે.
એ તો ભાઈ કરીએ જ છે ને
જીગુબા નહીં માનતા મારું કેવું, અમારું નતા માનતા.
બધું.
આવી
મારું કેવું એ હોભળતા નથી તો આરે.
આગેવાન તમે ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે ભાઈ.
હું તો તમને સમજાવવા આવ્યો ને કે હું આ તમારા અભિમાની ના ઘેર આવું એ ના.
ના પણ તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે. હવે ખોટી જગ્યાએ આયા છો. હલો તાન તય તાર જો તાન આપડે આબુ નહીં ભાઈ,
હેડો આ ત્રણ ભાઈ ભેગા થઈને તમે નિવેદ કરો તો સારું લાગે.
મારે નિવેદમાં આબુ નહીં, આપડે તોય આવવાના નહીં ભાઈ.
આ છોકરાના મુઢાઓમાં તો જોવો,
મારે એના મુઢામાં ન જોવું કે આ બેવાના મુઢામાં ન જોવું કે તમારા મુઢામાં જોવું નહીં, મારે મારે આબુ નહીં. જો હલો
તો માતાજી નિવેદમાં તો આવો કાલે.
તય તાર કરી દે બે જણા થઈ.
અમે લાયા એ બધી તમને પાલે પજે લાગુ માતાજી.
એટલે હું તો વચ્ચે નાખી દઉં ભાઈ, પચે લાગી લો માતાજીને. હો હળો હળો હું આખીઓ પેલું પોણી વાળી કર્યા કર. જો હળો
જીગુબા હેડો હવે મોને
જીગુબા
હેડો હવે હવે ત્રણ જણા કરી દે.
જો હળો
જો કા અભિમુની મારું કેવું એ કરતો ને થાય રોમ
આપડે તો ખાલી હો.
કાકા મારું અભિમાન છે ને પૈસાનું.
આ ભાઈ વાત છે, આ તો આપણો વટ પડી ગયો. આગેવાન ને ભય પાડી દીધા ને. હા
તો આગેવાન ને ને તો મન રાખ્યું ને
તો રાશિ જીગુબા તાણા હું કરી શકો, એના અભિમાન ખૂબ આવી ગયું.
મોટા હી એટલે હું કેવું અમાર તો બે ભાઈ કોઈ કહે ના છે મોટો ભાઈ અમારો તે
જેથી તું જા કરવા
લે તો તાણી ના માતાજી નો સાથે રે ના માતાજી બોલાવશે.
વાત સાચી.
તારે મેં એટલા આગળ બોલાવા જ્યાં પણ આવતો.
અમારથી જેટલું થતું હતું એટલું તો અમે કર્યું, તો મને લઈને અમે જ્યાં ભાઈ કન, પણ મારા ભાઈ તો રોમા અબ્બાજ માનતા નહીં.
આ તમે નિવેદ હવે કરો પરું એ આવું કે ના આવે હવે એ તો એના માતાજી બોલાવશે.
માતાજી જોરાવર હોય તે બોલાવશે, પણ અમારે તો નિવેદ તો કરવો જ પડશે કે તાર નિવેદ વગર થોડું ચાલે. આઠમ નો નિવેદ એટલે
અમે ન હોય તો બે જણા ભાઈ ભેગા થઈને કરશો પરું નિવેદ તો.
અમે બે ભાઈ ને મારો છોકરો અમે ત્રણ જણા કરી દેવા નિવેદ તો.
હમ.
ઓમાં એ અભિમાનમાં આવ્યો પણ એનો પૈસાનો પાવર ના અભિમાન ઉતરી જવાનું છે.
ઉતરશે એટલે ઉતરશે, પણ હાલ તો એ અભિમાન કરે જ છે કે.
ચાલો તાર મુએ જઉં, મારે નિવેદ કરવાનું છે તે મુએ જાઉં ને તમે કરો તાણ.
હા હા
હા, જો જીગુબા તાણ.
એ હાર.
હા
ભાઈ શું કરશો તને આપડે બે જણા?
હેડ આપણે અમે જઈએ, નિવેદ નું તો કોક કરવું તો પડશે કે તાર.
નિવેદનું તો કરવું પડશે, પણ એ માનતા જ નહીં ભાઈ. આપડા તો જીગુબાનું એ જોયું તું, અપમાન કર્યું તું જીગુબાનું એ.
જીગુભાઈ તો મોટા બેહવા ના પાડતા, અમે આગેવાન ને આપણે એવું કહીએ ને તો ખોટું પડે. પણ
અને તો રાવણોમાં બેસીને એવા માણસ.
અમે જીગુભા કદાચ બધા બધાને કીધું તો આપણે આપણી તો ઇજ્જત જાય, યુવાની તો ઇજ્જત જાય, પણ આપણી ઇજ્જત જાય કે જો ત્રણ ભાઈ જેવા હંપાઈ ના હોય કોઈ.
પેલા કેટલો હંબ હતો આપડા ત્રણ ભાઈમાં, ચેવો હંબ હતો.
એટલે આ છોકરા માતાજી નોકરી લગાયા ને એટલે ખૂબ અભિમાન આવી ગયું હોય.
હમ.
હેડો ધણ આપણે નિવેદ તો કરવું પડશે કે.
કરવું તો પડશે તાર. લેડો તાર. હેડો.
આ નિવેદની બધી વસ્તુ લઈ લેતું.
હા લઈએ હેડો, પેલું લઈ લઈએ. મને તો આશા હા હજી ભાઈ ની
ના, મને આશા તો છે માતાજી પર વિશ્વાસ કે આવશે.
આવશે ભાઈ. લેડો.
માતાજી આશા હ કે ભાઈ આપડે આવશે.
હા, આપણે નિવેદ કરીએ તાર શું કરશું?
આપણે નિવેદનું તો કરવું પડશે.
કરવું પડે.
હવે કાકા, મારે ટ્યુશન નો ટાઈમ થયો, હું ટ્યુશન જાઉં, વધના આવીને નિવેદની પ્રસાદ લઈ લઉં.
હા બટી જો
જો
એટલે આપણે નિવેદનું કરીએ તાર.
કરીએ.
ભયોનો આગેવાનો ઠઠાઈ નો આયા ગજો. આનો વળી નિવેદ નિવેદ નિવેદ, ઓહો હો, આપણો છોકરો કમાય તો શાંતિ, તો પૈસા વાળા છીએ. લ્યા લ્યા, છોકરા કેમ ફોન આવ્યો? હા બટી, હા લ્યા લ્યા, શું વાત કરી છે? રોના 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 સમ પણ હના કારણે થયું આ બધું?
તે શું કર્યું તું ઘેર આવતો રોય તો નોકરીમાં છે રીતના કાઢી નાખ્યો તને? ચમ સાહેબ એવું કીધું ઘેર જતો રહે એમ, નોકરી જરૂર નહીં. તું રોના રોના, આ મારી જ ભૂલ થયેલી છે. હા મારી જ ભૂલ છે. અરે તું ચિંતા ના કર હો. હા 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 મૂકું મૂક. હા લ્યા લ્યા, મારા ભાઈ બચારા કેટલા કગરવા આવ્યા હતા. ર ર ર નિવેદ માટે જેટલું કગર્યા જેટલું કગર્યા, પણ હું એવાનું અપમાન જ કર્યું ખરેખર. આજે હું છોકરાની નોકરી પર કૂદતો તો આ છોકરાની નોકરી જતી રહ્યા. હે માં, મારી ભૂલ થઈ છે, હું આવું છું તારા નિવેદમાં, હાલ જ આવું. મારા ભાઈઓના પગે પડી જોઈએ પણ આજ. માં પહેલા ભાઈ, એ ભાઈ
ભાઈ
પૂછ્યું
ભાઈ હું થયું?
મારી ભૂલ થઈ ગઈ છે,
કેમ
અમારી માફી ના અમારી માતાજી ના ના અમારે ના પછી બહુ માતાજી પછી લાગે.
હું તારા પગે પડું, મારી ભૂલ થઈ ગઈ.
હું થયું ભાઈ?
હું જેના પાવરે કૂદતો હતો ને, મારા છોકરાની નોકરી જતી રહી ભાઈ.
હા, ઓ અમાર ભત્રીજા
ઓહ સાહેબે એમ કીધું કે નોકરીમાં કાઢી મેલ્યો.
પૂછ્યું નોકરી
હાલ ફોન આવ્યો,
કાઢી મેલે
ના હોય.
મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
માતાજીને કગર એ મારે
માં મારી ભૂલ થઈ ગઈ
એમાં ભાઈ અમુ જોઈએ
માં, મારી ભૂલ થઈ ગઈ, આવું કદી નહીં કરું. અમે બારે બાર મહિને હું મોટો છું, અમે ત્રણ ભાઈ ભેગા થઈને આમ તારું નિવેદ કરશું. માં માં
ભાઈ, અમારે તું ભેગો આવે ને એટલે આમાં બધું મળી ગયું. માતાજીને અમે તારા હાથી પછી લાગશો માં.
એમ મારી જેટલી ભૂલો થઈ હોય, જેટલા ગુના થયા હોય એ તું માફ કરજે માં,
બાલજે માં ભાઈને બધું જે જોવે.
ભાઈ જમા ભયા તું મોટો તે તારા હાથે તું નિવેદ કરી દે માતાજી.
હવે બે બે
મને માફ કરી દેજો ભાઈ,
ના ના
ના
તમારું હું ઘણું અપમાન કર્યું.
ના અમારે અમને એવું કઈ નહીં.
ના ના, અમને તો એવું કોઈ નહીં ભાઈ, અમાર મોટો ભાઈ જ.
આ નિવેદ તમે જે લાવ્યો હોય ને એમાં હું ભાગ આલ્યો ભાઈ હો.
ના ભાઈ, અમાર ભાગ નહીં જોવતો,
ના ભાઈ,
કાલે તું આવ્યો નહીં મહત્વનું અમારે
એ મહત્વનું અમાર તો.
આમાં આપડે ત્રણ ભાઈ જો મને માફ કરી દીધો હોય તો મારો ભાગ લેજો તમે.
સારું ભાગ
ભાગ તો લેવું જ
હો
તો ભાઈ આવો ને આવો અમાર ભેગો રહેજે.
મંગો
આવો જીગુબા.
શીખુભા, મારી ભૂલ થઈ જાય.
મારી માફી ના માંગવાની, માતાજીને માનો.
માતાજી તો હું કગર્યો.
અને તમે આ છોકરાને નોકરીના પાવરમાં કૂદતા હતા, પાવર ઉતર્યો કે? અને આ બે ભાઈ કાલના બાપડા કા કરતા હતા તમને?
ઉતરી ગયો.
હવે ભોન થઈ
કોઈ કહેવા જેવું નહીં યાર. આ મારો અભિમાન છે ને મને જ પારી રહ્યો.
તો હવે તમારે સુધરવું પડે. અને જો માતાજી લાવી કે તમને ગમે તે રીતે.
આમ અમે નિવેદ કરીએ, તમે બેહો.
હા બેહું હું. તમે ત્રણ ભાઈ હારું આવું ભેગા બેસીને કરો તો મને સારું લાગે. અને તમે તો મારું એ મૌન નતું રાખ્યું.
એ બદલ હું માફી માંગુ, તમારું અપમાન કરી દઉં.
મારી માફી ના તમારા ભાઈઓની તમારી માતાની માગો.
ભાઈ મને માફ કરી દેજો.
ના માર ભાઈ તમે મોટા હો, અમારે માફી ના મગાય. અમારે તો અમાર ભાઈ આવ્યો ને એટલે બધું આવ્યું.
અમારે તો બીજું કોઈ જોઈતું નથી.
ખરેખર અભિમાન હતો ને મારો, યાર માતાજી ઉતારી દીધો.
માતા એ તો તમે મોટા ના થઈ જવાય, તમે પૈસા વાળા કરા કોઈ તો આ માતાથી થોડું મોટું થઈ જવાનું હોય.
પણ આ પૈસાનો પાવર વસ્તુ જ એવી છે કે ગમે તેવું હોય ને અભિમાન તો લાવી જ દે છે આપણને.
પેલા પરિસ્થિતિ તમારી કેવી હતી? નબળી જ હતી કે?
નબળી જ હતી.
કરતી વેળા જોઈને કોઈ દાડી અભિમાનમાં ના આવી જાય મેણાઈ.
વાત સાચી જીગુભાઈ, મારી ભૂલ થઈ ગઈ
અભિમાન તો રાજા રાવણ નો નતો રહ્યો.
ખરેખર. હું આ શબ્દ ચમ ભૂલી ગયો ખરેખર મારો. હે માં,
માફી માંગો બે હાથ જોડીને.
હા તારું નિવેદ કરીએ છીએ માં, તો મોનજે માં. ભાઈ મૂકો આમાં તઈને ભયો ને સદાય માટે ઓમ હસતા ખીલતા રાખજે અને ભેગા ભેગા જ રાખજે માં.
અમાર તૈણાની જોડી કદી છૂટી ના થાય બોલ.
અમાર ત્રણ ભાઈઓમાં કદી ભાગલો ના પડતો એવો દાડો લાવતી ના માં.
અને આવા જીગુભા જેવા છે ને એવા માણસો ધરતી પર મૂકતી રહે છે તે માં ઓમ અવરી વાટે ચડી ગયા હોય ને તો અમને સુધારી શકે.
સીધો રસ્તો બતાવો.
ભાઈ નારિયેલ ફોડવું. એ માં એ માતાજી મૂકો.
કરો માતા.
આ સો છોરું મૂકો માતાજીને.
તમે તમારા હાથે મૂકો.
તમે દુઃખ કરો એટલે મને સારું લાગે.
અને હાલો બધાને.
અરે શાદી થોડી થોડી આલો પડી જતો.
જીગુબા, જીગુબાન પેલી પરસાદી આલતો જીગુબાન.
હાલો હાલો.
લો તમે લો બધા.
ચીકુબા.
લો ભાઈ, તમે બધું એ બધું ભૂલી જાઓ અને બધું માતા માતાજી આપણે બધો હારાવાના કરે એવો પ્રાર્થના કરો માતાજી.
કરશે કરશે, બધાને સારું કરશે.
ભાઈ આપણે માતાજીને કગરો અને માતાજી કે હારાવાના કરજે ભાઈ.
એ માં.
અને મેળા તમારા પૈસાના પાવરમાં આવીને આવું વધડો ન થઈ જવાય.
અમુક જિંદગીમાં ગમે તેટલા પૈસા વાળો તો પણ ભયો તો કદી સાથ નહીં છોડું.
નહીં છોડો કે?
કદી નહીં છોડું.
તો જ આ વાતની તમારી લીલા લેર થાય.